સમગ્ર Gujarat માં ચાંદીપુરા વાયરસનો કહેર ધીરે ધીરે વધી રહ્યો છે, જેના પગલે સરકારની ચિંતા પણ વધી રહી છે. તંત્ર હાલ એક્શન મોડમાં આવીને કામ કરી રહ્યું છે, ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસને લઈ બાળ દર્દીઓની મુલાકાત કરી આરોગ્યની પૃચ્છા કરી હતી. આ સાથે જ ચાંદીપુરા વાયરસને અટકાવવા સરકાર કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. આરોગ્યમંત્રીએ જિલ્લાના તમામ ગામોમાં દવાનો છંટકાવ કરવા તંત્રને સૂચન કર્યું હતું. ઉપરાંત બાળકોમાં તાવ, ઝાડા ઉલટીના સામાન્ય લક્ષણો જણાઈ આવે તો તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં જવાનો અનુરોધ કર્યો હતો. સમગ્ર બેઠક દરમિયાન આરોગ્ય વિભાગના અગ્ર સચિવ, સાબરકાંઠા જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ અને તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
दिशा निर्देश Gujarat के अंदर ये दिया गया है कि किसी भी बच्चे को अगर फीवर आता है तो दूसरे लक्षण की चिंता किए बिना उस बच्चे को जहां पर डिस्ट्रिक्ट हॉस्पिटल हो, जहां वेंटिलेटर भी हो और साथ में ऑक्सीजन की व्यवस्था हो, तुरंत वहां शिफ्ट करना है। प्राइवेट पीडियाट्रिशियनों से भी बात हुई है। सी एच सी पी एच सी पे आने वाले सभी केसेस को वहां पर थोड़ा बेसिकली सर्वाइव हो सके ऐसा ट्रीटमेंट करके सीधा जहां पर अच्छी सी बढ़िया सी फैसिलिटी मेडिकल कॉलेजेस में है, डिस्ट्रिक्ट हॉस्पिटल में है, वहां पर भेज देने के निर्देश दिए गए हैं।